અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયામાં બન્યા રહેજો, આખો વિડીયો જોજો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, આવો આવો.
પછી કાંઈ ફોન બોન તો આવ્યો નહીં.
પેલા આવો તો ખરી અંદર, તમારે તો બહુ ઉતાવળ હો.
હું તો વાટે હતી કે ફોન આવશે એમ, પણ કાંઈ તમારો ફોન આવ્યો નહીં.
હા હા,
તે મેં કીધું કે દેહમાં વહી જાવ તે આટો મારી આવી એમ.
તમારે તો બહુ ઉતાવળ, પણ અમારે થોડુંક વિચારવું જ પડે ને.
કેમ, શું વાંધો આવ્યો બેન?
હા, વાંધો તો કાંઈ નથી આવ્યો. તમારે જો ગામડે નળિયાવાળા મકાન છે, દસ વીઘા જમીન છે, મકાન તો બહુ સારું છે એમ.
હા, જો મારા ભાઈ મને મળ્યા હતા ત્યાં, સામે જમવાનું નહોતું ત્યાં આવ્યા.
ક્યારે મળ્યા તા? હા
મારા ભાઈ મારા ભાઈને મેં પૂછ્યું તે કે બેન અમને તો કંઈ વાંધો નથી, પણ હિના માં ના પાડે છે કે હિનાને તે છોકરાને જોયેલો જ છે અમારે, તે કે છોકરો હિનાને ગમે છે એમ, પણ હિનાને માં ના પાડે છે એમ.
હા હા હો. હા હા, એવું છે. હા,
તો મેં તેને માને વળી શું વાંધો આવ્યો, હારે મોટું છું, હારે રમચ્યું એમ
ના, હજી મને કઈ વાત નથી કરી એને પપ્પાએ.
નથી કરી.
નહીં, હજી વાત નથી કરી.
કે તને વાંધો શું છે?
મને કાંઈ વાંધો નથી. ગામડે તમારે નળિયાવાળા મકાન છે, દસ વીઘા જમીન છે, એ જમીન થોડી કહેવાય.
જમીન ઓછી પડે ને મકાન. તમારી દીકરીને દેહમાં રહેવાનું છે
દેહમાં તો નથી રહેવાનું, પણ દેહમાં ક્યારેક તો જવાનું હોય તો સારું હોય તો સારું પડે ને એમ.
તો હાલો, તમારી દીકરી દેહમાં રહેવાનું હોય ને બેન, તો આગળ મકાન સારા કરી નાખી. મેં તમને પહેલાં કીધું બે રૂમ, રસોડું, વાટા પ્લાસ્ટર કરેલા છે, કમ્પ્લેટ મકાન સારા છે, ખાલી નળિયા છે એટલું જ છે.
એટલે હમ. હા. હમ.
તો પછી તમે એમ તે દિવસે એવું કહેતા હતા, પછી સામે મળ્યા તેથી કે અમારી દીકરી દેહમાં કોઈ દી નહીં રહે.
હા હા
તમારી દીકરીને કોઈ દી દેહમાં નથી રહેવું તો પછી તમારે મકાનને જમીનને કરવી શું બેન?
હા.
ને ઊભા રહો, તમારે કેટલી જમીન,
અમારે ત્રણ વીઘા.
મકાન?
મકાન ઈ આ પડી ગયા છે, પણ હવે કઈ હારા નથી કરાવવાના. અમારે ત્યાં કઈ રહેવાની ગણતરી હોય નહીં, ત્યાં હું ખોટો ખર્ચો કરાવો તો.
દીકરા દીકરીમાં શું છે? દીકરી દીકરો બે છે તમારે.
હા, બે છે.
મારે દીકરો એકલો છે, દસ વીઘા જમીન, મકાન.
હા. હમ.
અમારથી કામ થાય ત્યાં લગી અમે દેહમાં રહેવું.
હા
પછી તો બેન અમારો દીકરો રહેતો હોય ત્યાં જમ વહી આવી ને તો બસ દેહમાં અમારે કામ ન હોય
હા, ઈ વાત હાચી. હા હા, ઈ વાત હાચી, પણ અમારે વિચારવું પડે ને થોડુંક.
તો હ કાલ સવારે તમારે જ દીકરો છે, આ દીકરીથી નાનો છે એટલે માનો કે વર બે વરમાં એનું નહીં કરવું પડે.
હા
તો પછી તમને સામેવાળા નહીં કે કે તમારે ત્રણ વીઘા જમીન મકાન નથી, એવું નહીં થાય.
હા,
અમારે તો મકાન છે.
ઈ ઈ બધી વાત હાચી. પછી ક્યારેક હગાવાલા કે ને તમારે એક ને એક દીકરી, તમારે દસ વીઘા જમીન, થોડુંક અમને પૂછ્યું હોત તો અમે થોડુંક સારું ગોતી દેત. પછી અમારે બધાનું સાંભળવું પડે ને એમ.
તમારી બેન બહુ મોટી ભૂલ છે. તમારે દીકરો છે, તમારે તો આ વાતનો વિચાર કરવો જ પડે.
એ બધી વાત હાચી, હું વિચાર કરું છું, પણ પછી સમાજને ન પોગાય ને.
સમાજ સમાજ કરશું ને બેન તો આ દુનિયા ક્યાંય પોખશે એવું ન વિચારાય. આ અત્યારે કોઈને દુઃખ નથી, તમારી દીકરીને તો હું હથેળીમાં રાખી બેન.
એ તો હું તો ઓળખું જ છું, એટલે જ ને તમને.
અત્યારે કોઈને કે દુઃખ છે? અત્યારે હારામાં હારું છે બધાને, ધંધા પાણી, ખાવું પીવું, રહેવું, બધી વાતે બધાને સારું છે.
નહીં નહીં. હા એ
અત્યારે કોઈને તકલીફ છે પેલા જેવી?
નહીં નહીં, એ પેલા જેવી તો કોઈને નથી.
આપણે નાના હતા ત્યારે કેવું હતું, અત્યારની પ્રજાને એવું છે?
નહીં નહીં, એવું તો કઈ છે નહીં.
એટલે મારા ભાઈ એમ જ કીધું, હિનાની છોકરો ધ્યાનમાં આવી ગયો છે, પણ હિના માને નથી, મિલકત ઓછી પડે છે.
એવું છે, કાંઈ નહીં, તોય એ આવશે ને, અત્યારે તો બહાર ગયા છે, આવશે ને એટલે અમે બે માણા બેહી અને વિચારી લેવું અને પછી તમને જવાબ દેવો. હા, તો કાંઈ વાંધો નહીં.
તમે તે બેનો વિચારો હરખું, મારા ભાઈ રેડી વિચારે છે, હિનાને તે અમારો છોકરો ગમે છે, તમને વાંધો શું છે?
હા, પછી કાલ સવારે અમને કોક કહે ને એક છોકરીને દ અમારે સુરત નથી, ભાડે રહી છે અત્યારે, તો વિચારવી છીએ ઘરનું મકાન લેવાનું.
ને તમારે સુરત મકાન છે બેન? ભાડે રહ્યો તો પછી અમારે સુરત મકાન છે ને એક જ છોકરો છે, વિચાર કરો તમે.
હા, એ બધી વાત હાચી. કાંઈ નહીં, એને પપ્પા આવે ને એટલે વિચારીને હવે તમને જવાબ આપશું અમે. કાંઈ નહીં, સારું જ કહેવાય તમારે મકાન ને એ બધુંય.
હા,
જો ગામડે રહેવું ન હોય તો એ મકાનમાં ખોટો ખર્ચો એ ન કરાય ને.
હવે આજ તો મારો દીકરો છે તો મારે દસ વીઘા જમીન મકાન, સુરત મકાન.
હા હા
તમારે તો ત્રણ વીઘા જમીન છે, દેહમાં મકાન નથી, સુરત મકાન નથી.
હમ.
કાલે સામેવાળા દીકરીવાળા પૂછશે નહીં તમને?
હા, એ બધું પૂછે હવે.
તો આપણી જેવી દીકરી હોય ને એવી જ કોઈકની દીકરી હોય એ વિચારે આપણે.
હા હા, એ બધી વાત હાચી, તમારી વાત હું સમજી ગઈ હવે. તમારી જગ્યાએ હું હોય તો પછી મારે કેવું થાય એમ આપણે.
હા હા, એમ એટલે એ વાતનો વિચાર કરો, જેવી આપણી દીકરી હોય ને એવી જ કોકની દીકરી હોય.
હા, તો કાંઈ વાંધો નહીં, અમને તો બધું ગમે છે. હવે સાંજે બેસી વિચારી લેવું, પરિયાણ કરી અને હું તમને વાત કરી.
હા, પરિયાણ કરશો ને પછી વાત કરશો.
હવે તમારે ધક્કો નહીં થાય, અમે તમારા ઘરે આવશું હવે.
સારું, તો વાંધો નહીં, ફોન કરીને આવજો.
હા, તો સારું. હા, તેમ ફોન કરીને આવશું.
સારું લ્યો.
એ સારું, લ્યો, જય શ્રી કૃષ્ણ.
એ નમસ્તે.